સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યા બાદ ગોધરા ખાતે આયોજિત જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા યોગ બોર્ડના ચેરમેન શિષ્યપાલ સિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી દેશને સ્વચ્છ રાખવા માટે સ્વચ્છ ભારત અભિયાનની ઝુંબેશ ઉપાડી છે જેને લોકો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે ત્યારે આવો જો પ્રતિસાદ અભિયાન વિના પણ આપવામાં આવે દેશવાસીઓ સ્વચ્છતામાં પોતાનો પણ ફાળો આપીને ફરજ નિભાવે ગોધરા ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ગોધરા ધારાસભ્ય સી કે રાહુલજી મોરવા હડફ ધારાસભ્ય નિવિશાબેન સુધાર સહિત જિલ્લા કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ અને આખા વિભાગુના કરમચાર્ય થાય છે અને ગુજરાત રાજ્ય સરકારે પણ સ્વચ્છ ગુજરાત નું મિશન નું અભિયાન ચલાવ્યું છે મુખ્યમંત્રી શ્રી પોરબંદર આજના કાર્યક્રમનો પ્રારંભ કરવાનો છે મે ગુજરાતના समस्त જિલ્લાઓમાં તાલુકાઓમાં સ્વચ્છતાહી સેવાન અભિયાન ચલાવવામાં આવે છે આજે હું પંચમહેલ કોદરામાં આવેલો છું અમારા સાથે રાજ્યસભાના સંસદ ડોક્ટર જશવંતભાઈ આદરણીય કલેક્ટર અને આખું વહીવટી તંત્ર એક કામમાં લાગે છે કે લોકોમાં એક અવેરનેસ આવે દરેક વ્યક્તિ સ્વચ્છતા સાથે જોડાયે આપણી સૌની જવાબદારી છે આપણે જ્યારે બહારના દેશોમાં જઈએ તો ત્યાં આપણે સ્વચ્છતા જોઈએ ત્યાં આપણે નીટ એન્ડ ક્લીન જોઈએ તો આપણને પણ લાગે છે કે આપણો દેશ પણ એવો હોવો જોઈએ આજે ગુજરાત રાજ્ય સરકાર વતી પણ હું આહવાન કરવા માંગુ છું કે આપણી સમસ્ત જનતાને આપણે સાથે મળીને સરકારની જવાબદારી તો છે પણ સરકારની જવાબદારીના સાથે સાથે પ્રત્યેક નાગરિકની પણ જવાબદારી છે કે સ્વચ્છતાને આપણે મિશન બનાવીએ આપણો ઘરમાં પરિવારનો સોસાયટીમાં ગલીઓનો આપણે કચરો બહાર ના ફેંકીએ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરીએ સ્વચ્છતાને આપણે અમલમાં લાવીએ ધન્યવાદ આજરોજ બીજી ઓક્ટોબર એટલે આપણા સ્વચ્છતાના આગ્રહી અને સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને હંમેશા ચરિતાર્થ કરવા માટે પ્રયત્નશીલ એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ આપણા દેશની બે મહાન વિભૂતિઓ એટલે બીજા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓ આધુનિક ભારતના સ્વપ્ન દ્રષ્ટા અને શિલ્પકાર તેમનો પણ જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે ગયો તો આ સત્તર સપ્ટેમ્બર અને બીજી ઓક્ટોબર એ બે વચ્ચેના પંદર દિવસ એટલે દેશભરની અંદર સ્વચ્છતા પખવાડિયા તરીકે જ્યારે ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આજના દિવસે અમે એટલે કે રાજ્ય યોગ બોર્ડની અંદરથી પધારેલા માન્ય શ્રી શિશુપાલસિંહજી સાથે ઉપસ્થિત જિલ્લાના સમાહર્તા તેમજ વહીવટી તંત્ર દ્વારા ગોધરાની અંદર એક સરસ મજાનું સ્વચ્છતા અભિયાન ને એક એવું કહેવાય કે ગાંધી બાપુને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે તે આજે ખૂબ જ સક્સેસફુલ રહ્યો છે અને આવનારી થોડી મિનિટોની અંદર વડાપ્રધાન શ્રીના વર્ચ્યુઅલ હાજરીની અંદર આગળના કાર્યક્રમો પણ અમે કરવાના છીએ અને આજના દિવસે આપણા ભારત દેશના દરેક નાગરિકને એક વાત કહેવા માંગુ છું કે સરકારની સો ટકા એમની જવાબદારી છે પરંતુ આપણા ભારત દેશના દરેક નાગરિક પોતાની ફરજ પણ અદા કરે તેની સામે તો આપણો દેશ ખરેખર આર્થિક રીતે જ નહીં સાંસ્કૃતિક રીતે જ નહીં સામાજિક રીતે જ નહીં પરંતુ સ્વચ્છતાની રીતે પણ શિરમોર બની રહે એવી આપણી વડાપ્રધાનની જે હાકલ છે એ હાકલને આપણે બધાએ શિરોમાન્ય રાખી અને આજ એક અભિયાન છે એ અભિયાન ખરેખર આંદોલનમાં પરિવર્તિત થાય અને આપણો દેશ ખરેખર સ્વચ્છ સમૃદ્ધ અને સુસંસ્કૃત બની રહે તેના પ્રયત્નો જે થઈ રહ્યા છે તેમાં આપણે બધા સહભાગી બનીએ આવી મારા દરેક ભારતવાસીઓને એક અપીલ છે